આવતીકાલે રાજકોટમાં રમાનારી ટેસ્ટ મેચને લઈને રાજકોટમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભારત ઈંગ્લેન્ડ વચ્ચે પંદર ફેબ્રુઆરીએ રમાનારી ત્રીજી ટેસ્ટ મેચને લઈને ભારતીય ટીમના ખેલાડીઓ રાજકોટ ખાતે પહોંચી ગયા છે. ભારતીય ખેલાડીઓ રાજકોટમાં આવ્યા હોય તેને લઈને ક્રિકેટ પ્રેમીઓમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ સિરીઝ ચાલી રહી છે. એવામાં બંને ટીમ એક ટેસ્ટ મેચ જીતી ચૂકી છે, ત્યારે આ સિઝનની ત્રીજી ટેસ્ટ મેચ રાજકોટના ખંડેરી સ્ટેડિયમ ખાતે રમાવાની છે. પંદરમી ફેબ્રુઆરીએ ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ મેચ રમાશે, જેને લઈને રાજકોટમાં આવેલા ખંડેરી સ્ટેડિયમ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. રાજકોટમાં યોજાનાર ત્રીજી ટેસ્ટ મેચ દરમિયાન ખંડેરી સ્ટેડિયમ ખાતે બસો બેતાલીસ પોલીસ જવાનો તૈનાત રહેશે, જ્યારે ત્રણ ડીવાયએસપી, ત્રણ પીઆઈ, ચાર પીએસઆઈ, ચોવીસ પોલીસ જવાનો, ચોર્યાસી મહિલા પોલીસ, આડત્રીસ ટ્રાફિક પોલીસ, તેત્રીસ ટીઆરબી જવાનો તૈનાત રહેશે. તે સિવાય રાજકોટ સ્ટેડિયમ અને તેની આસપાસના વિસ્તારમાં વીવીટીવી સર્વેલન્સ ટીમ દ્વારા મોનિટરિંગ પણ કરવામાં આવશે. તો ત્રીજી ટેસ્ટ મેચને લઈને ભારતીય ખેલાડીઓ રાજકોટમાં આવ્યા હોવાથી ક્રિકેટ પ્રેમીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ હોટેલની બહાર પ્લેયર્સને જોવા માટે ઉમટી પડ્યા હતા.
ની યાદો તો બહુ છે, કેમ કે ક્રિકેટમાં તો જે દિવસે કાંઈ હતું નહીં તે દિવસથી આટલી મહેનત કરી રહ્યા છે અને આજે આટલું સરસ જે કાલનો દિવસમાં જે એનું આપણું આપણે નામ થવાનું છે સ્ટેડિયમનું, એના લીધે અમે બહુ જ ખુશ છીએ.